સરગાસણ અમારા કરણભાઈ અને ભરતભાઈ માટે ગાવું હોય ત્યારે.
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું?
ખરેખર મિત્રો, આજે સ્વ કરણજી ઠાકોર સરગાસણ અને એમના ચાર મિત્રોને યાદ કરી અને વિક્રમભાઈ ઠાકોરે એક ગીત ગાયું છે, જે ગીતના શબ્દો કદાચ તમારી આંખોને રડવા પર મજબૂર કરી દેશે. જે 4 મહિના પહેલા આપણા ગુજરાતમાં એક ભયાનક ઘટના બની હતી, જેને આ ગુજરાત ક્યારેય ભૂલી શકે એમ નથી. એક જ સાથે ચાર ઘરના દીવા બુઝાઈ ગયા હતા અને ઠાકોર ફેમિલી અને કરણજીના પરિવાર અને એમના ચાર મિત્રોના પરિવાર પર આ આફત આવી પડી હતી. મિત્રો, કરણજીની સાથે એમના ચાર મિત્રોનું પણ અવસાન થયું હતું અને એ વાતને આજે 4 મહિનાથી પણ વધારે સમય વીતી ગયો છે, પરંતુ કરણજી અને એમના ચાર મિત્રોની યાદ આજે પણ ભૂલાતી નથી. અને આજે આપણા એવા ગુજરાતના સુપરસ્ટાર કહેવાતા વિક્રમભાઈ ઠાકોરે કરણજીને દિલથી યાદ કર્યા છે અને એમની યાદમાં એક ગીત ગાયું છે, જે પૂરું ગીત તમે એકવાર સાંભળો અને ગીત સાંભળ્યા પછી ખાલી કોમેન્ટમાં તમે ઓમ શાંતિ લખી નાખજો. અને વિક્રમ ઠાકોરના ચાહક હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. હવે તમે આ પૂરેપૂરું ગીત સાંભળી લો.
છૂટી ગયો સાથ તારો, રહી ગયો હું ધારો. છૂટી ગયો સાથ તારો, રહી ગયો હું ધારો, છોડી મને ચાલ્યા ગયા. ક્યારે મળીશું કરણ, ક્યારે મળીશું? ક્યારે મળીશું ભરત, ક્યારે મળીશું? આવતા જન્મારે પાછા મળીશું. ઓ, આવતા જન્મારે પાછા મળીશું.